તમારા મુખમાં રામનું નામ ચડી ગયું, શ્યામ અને ઘનશ્યામનું નામ ચડી ગયું, પછી તમે નિયમ લઈ લીધો કે રોજની અગિયાર માળા કરવાની, તો એ તો નિયમ થયો. નિયમથી ભગવાન ના મળે, એ નિયમ ટેવ બનવી જોઈએ. અને ટેવ ઊંઘતા, જાગતા, બેસતા દરેક અવસ્થાની અંદર આપ મેળે ચાલવી જોઈએ. ત્યાં પછી ધ્યાન રાખીને આઠ વાગી ગયા, મારે નહીં ચાલે, મારે માળા કરવી જ પડશે. પણ એ જે માળાનો નિયમ છે ને એ આના માટે છે. પણ એનું ફળ દિવ્ય છે. શ્વાસમાં જો એક વખત આ નામ ચડી ગયું ને, આ બે લીટીમાં કહી દીધું, આનું ફળ આપ્યું છે. શું ફળ આપ્યું? ફળ શું? પહેલી લીટીમાં વાત કરી, સાસો સાસો કી માલા પે સિમરું મેં પી કા નામ, રામનું નામ, શિવ કા નામ. અને બીજી લીટીમાં એનું ફળ આપી દીધું. આ કદાચ ના આવે ને આનું નામ આટલું લીધા પછી તો કઈ જરૂર નથી. આપે હોય મેં શ્યામ. સાહેબ, નરજ નારાયણ બની જાય, આટલી તાકાત આના નામમાં છે. નારાયણ નામ હૈ ભારી, લિયો સબ પ્રેમ સે ધારી. છે તો ઘણું બધું, કીધું તો ઘણું છે, પણ આપણે એને ગઈ નાખી દઈએ છીએ.
નારાયણ
શું કહીએ? ગઈ નાખ્યું, એ તો ગવાઈ ગયું, હવે બીજું ગાઓ. હવે આ પહેલામાં સમજણ નથી પડી, બીજું ગાવાની ક્યાં જરૂર છે? અને જો પહેલામાં સમજણ પડી જાય તોય બીજું ગાવાની જરૂર નથી. હું તમને આ ગવડાવતો નથી, આ કહું છું કે આ તમે જે હેતથી આખા આખા કીર્તન, આખા આખા ભજન ગાઓ છો ને, એની પહેલી બે લીટીમાં એનું ફળ શું કહેવા માગે છે એ કહી દીધું છે. આપણી પહેલી બે લીટીમાં કોઈ દી રહ્યા જ નહીં. આખું ગાઓ, આખું નહીં ગાવ તો દોષ લાગે, પાપ લાગે. આઈ આજ મને આનંદ વાદ્યો અતિ ઘણોમાં, ગાવા ગરબા છંદ બહુચર માત તણોમાં.
જ મને આનંદ વાજો અતિ ઘણો માં, ગાવા ગરબા છંદ બહુચર માત તણામાં.
તમે ગમે એ માનતા હોય, બાકી જ્યાં સુધી તમારી બુદ્ધિમાં ભેદ છે ત્યાં સુધી એક પણ પરમાત્માનું તત્વ તમારી સામે આવી ના ઊભું રહે, ના ઊભું રહે અને ના ઊભું રહે.